નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં વાત કરીએ વિજયનગર તાલુકાની, તો ચિઠોડા સેવા વિદ્યાલય હાઈસ્કૂલના કેમ્પસમાં ચુંબોતેરમો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ત્યારે વિજયનગર તાલુકાના ચિઠોડા સેવા વિદ્યાલય હાઈસ્કૂલના કેમ્પસમાં ચુંબોતેરમો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા દ્વારા દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિજયનગર તાલુકા પ્રમુખ દીપકભાઈ નીનામા, તાલુકા સરપંચ તેમજ તમામ આજુબાજુના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. વિદ્યાર્થીઓએ આગેવાનો વૃક્ષના રોપણ કરીને ઘરે લઈ જાય અને વૃક્ષારોપણ કરી વૃક્ષો ઉછેર કરે એવી અપીલ પણ કરી હતી. આરએફઓ એસએલ ખરાડી દ્વારા આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો.
રાજ્ય સરકાર વન મહોત્સવ ઉજવતી હોય છે. રાજ્ય કક્ષાનો વન મહોત્સવ, ત્યારબાદ જિલ્લા કક્ષાનો અને અનુક્રમે તાલુકાના વન મહોત્સવનું આયોજન વન વિભાગ દ્વારા કરવામાં આવતું હોય છે. એ અંતર્ગત આજે વિજયનગર ખાતે આ વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી અને મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો અને અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, પ્રમુખ સહિત અને સરપંચશ્રીઓ સૌ ઉપસ્થિત રહ્યા. શાળાના ચિઠોડા શાળાના પટાંગણમાં મોટાભાગના વૃક્ષોનું વાવેતર કરવાનું અને પ્રત્યેક વિદ્યાર્થી એના ઘરે લઈ જઈને છોડશે. આવનાર પ્રત્યેક જે પ્રતિનિધિઓ આવ્યા છે, આગેવાનો આવ્યા છે, ગ્રામજનો આવ્યા છે, એ પણ વૃક્ષ પોતાના ઘરે લઈ જાય, વાવે, જતન કરે. એટલે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના એક વખતનું સપનું હતું કે બધું જ દેશની અંદર કે પ્રત્યેક ગામની અંદર, પ્રત્યેક ઘરની અંદર વૃક્ષ વવાય અને આવનારા દિવસોમાં આપણા ઓક્સિજનનું પણ જતન થાય અને વધુ વૃક્ષ વાવવાથી વરસાદ પણ આવે, એ સંદેશો આપણા થકી પણ જન જન સુધી હું પહોંચાડવા માગું છું. અને આજે જે વૃક્ષારોપણ કરવામાં આવ્યા, સૌએ ભાગ લીધો, એને પણ હું અભિનંદન.